શબ્દોને સમજો કે ન સમજો, શ્રી વલ્લભનું સ્વરૂપ અને આપની ભાવનામાં સ્પષ્ટતા છે કે કૃષ્ણ ભક્તિનું આપ સાક્ષાત સ્વરૂપ છે અને આપણા જીવનમાં આપણે કૃષ્ણ ભક્તિ જીવી શકીએ, બસ એ જ અભિલષિત છે. તો આપણા માટે ગુરુ હોય કે વૈષ્ણવ હોય કે જે કોઈ વ્યવસ્થાઓ છે, એ બધાનું લક્ષ્ય કૃષ્ણમાં છે. કૃષ્ણ એવ તાત્પર્યમ, આ વાત, આ શબ્દને યાદ રાખજો. કૃષ્ણ એવ ગતિર્મમ, આ શબ્દને યાદ રાખજો, તો વલ્લભનો આખો સિદ્ધાંત આપણને સ્પષ્ટ થઈ જશે. બસ એ અભિગમ સાથે આગળ વધીએ. પાઠશાલા ખૂબ સુંદર પ્રવૃત્તિ છે. બાળકોને આપણે સુસંસ્કૃત કરી રહ્યા છીએ. હવે અહીં બાળકો ઘણા ઓછા થયા છે, કદાચ કેશોદ ગયા હશે, બહાર ગયા હશે, તો ત્યાં જ્ઞાન પ્રાપ્ત કરતા હશે, ત્યાં પણ પાઠશાલા હશે, એનો લાભ પ્રાપ્ત કરતા હશે. તો જ્યાં પણ આપણા બાળકો છે એમને પાઠશાલા દ્વારા સુસંસ્કૃત કરીએ. પુષ્ટિ સંસ્કાર ધામ સામયિક સંકલ્પ છે, આજના સમયની આવશ્યકતા છે. આપણા મૂળ સિદ્ધાંતો જે વલ્લભે ઉપદેશ્યા, જે શાસ્ત્રોમાં નિરૂપિત છે, અને આજની આવશ્યકતા, એ બંનેનો સુમેળ એટલે પુષ્ટિ સંસ્કાર ધામ. આજના સમયને પણ આપણે ભૂલી ન શકીએ, આજની આવશ્યકતાને પણ આપણે એની ઉપેક્ષા ન કરી શકીએ. આજના યુવાનો, આજના બાળકો, આપણા સર્વનો જે સામાજિક વ્યવહાર છે એને અનુરૂપ જે આવશ્યકતાઓ છે એ પણ નિયતિ છે, એ પણ દેખાતું પ્રત્યક્ષ છે, અને એ સિદ્ધ કરવામાં આપણે આપણા મૂલને ભૂલી જઈએ એ પણ યોગ્ય નહીં. એટલે મૂળ અને આજની આવશ્યકતા બંનેને જોડીને યદિ ચાલીશું તો વાસ્તવમાં ધર્મ જીવંત બનશે અને ધર્મ મૂળ સિદ્ધાંતને અનુકૂળ બનશે. અને એના માટે પુષ્ટિ સંસ્કાર ધામનો સંકલ્પ છે. ઘણા બધા વૈષ્ણવ ત્યાં આવ્યા પણ છો, હજી પણ સમય આવે ઉદ્ઘાટન વગેરેમાં પણ અવશ્ય બધા ઉપસ્થિત થજો. અને જેમનો સહયોગ છે એમને પણ વલ્લભની કૃપા છે, કેમ કે આપણો સંકલ્પ છે, કોઈ માટે છે નહીં. આપણો સંકલ્પ આપણું પુષ્ટિ સંસ્કાર ધામ છે, આપણા જ માટે છે અને આપણે જ બધા એનો લાભ પણ પ્રાપ્ત કરવાના જ છીએ. તો જેમનો સહયોગ છે એમને પણ અભિનંદન, શુભકામના. અને પુષ્ટિ સંસ્કાર ધામ એનું ઉદ્ઘાટન શીઘ્ર થવાનું જ છે. આપ સૌને એમાં ઉપસ્થિત થવા પણ આમંત્રણ આપું છું. બીજું પણ એક આમંત્રણ, મારા બાવા જ્યેષ્ઠ આત્મજ શ્રી વ્રજવલ્લભ બાવાનો વિવાહ પ્રસ્તાવ પણ આવી રહ્યો છે, પચીસ નવેમ્બરના છે, તો એમાં પણ સૌને ઉપસ્થિત રહેવા હાર્દિક આમંત્રણ. બધા અમારા જ છો, બધા વલ્લભીય છો, આપણે એક જ છીએ, આપણે એક પરિવાર છીએ, એ ભાવ સાથે અમારા એ પારિવારિક કાર્યક્રમમાં પણ બધા અવશ્ય ઉપસ્થિત થજો. પત્રિકા હજી મળશે અને વિશેષ અનુકૂળતા પણ પ્રભુ કરાવશે. બસ શ્રી વલ્લભની કૃપા સદા સૌ પર બની રહે એવી શુભકામના. શ્રી વલ્લભ.
બોલ શ્રી કૃષ્ણ પ્યારે કી જય. શ્રી વ્રજ વલ્લભ
કરે, તમારાથી સેવા ન થઈ શકે, તમારાથી તો અપરસ ન પાલી શકાય, તમે તો આ ન કરી શકો, એવું આપણને હીનતા બતાવે, તો ક્યારે પણ એવા ગુરુ આપણા માટે વલ્લભ સ્થાનીય ન બની શકે. કેમ કે વલ્લભ શું કહે છે? સૂર વેગે કાહે ઘીઘિયા છે. આપણને ઘીઘિયાવા માટે નો ઉપદેશ વલ્લભનો ઉપદેશ ક્યારે ન હોઈ શકે. આપણું ગૌરવ વધારનારો ઉપદેશ વલ્લભનો છે. એટલે ક્યારે પણ વૈષ્ણવે પોતાને હીન ન માનવું. આપણું ગૌરવ આપણી વૈષ્ણવતા છે, આપણી વલ્લભીયતા છે, આપણી કૃષ્ણ ભક્તિ આપણું ગૌરવ છે. ગૌરવ એટલે શું? ઉત્તમતા. આપણામાં ઉત્તમતાની દ્રષ્ટિ આપણી ભક્તિ આપણને પ્રદાન કરે છે. તો એ અભિગમ સાથે આપણે સૌ પુષ્ટિ ભક્તિ માર્ગના આ દિવ્ય માર્ગ પર આગળ વધીએ અને એ ગૌરવ સાથે કૃષ્ણ ભક્તિ આપણને ફલિત થાય એવી શુભકામના આપું છું. એના પછી કેટલીક વાતો વ્યાવહારિકતાના સ્તર પર. એક તો ગોશાલાની પ્રવૃત્તિ ગામમાં થાય, ઉત્તમ વાત છે, કેમ કે ગોવંશ સચવાય એ તો ગામનું, સમાજનું, રાષ્ટ્રનું અને વ્યક્તિનું પણ કર્તવ્ય છે. એમાં આપણે વૈષ્ણવ છીએ તો વિશેષ ઉત્તમતા છે કે આપણા ઈષ્ટ ભગવાન શ્રી કૃષ્ણને પરમ પ્રિય એવી ગૌમાતાની રક્ષા કરીએ, પાલન કરીએ અને જેટલી બને એટલી સન્નિધિ પ્રાપ્ત કરીએ. સાથે સાથે પ્રકૃતિ રક્ષા થાય. હમણાં જ એક વૃક્ષારોપણ પણ કરીને આવ્યો, તો વૃક્ષો હશે, પ્રકૃતિની રક્ષા હશે, જલવાયુ પ્રદૂષિત નહીં હોય, સ્વચ્છતા હશે, તો જીવનમાં પ્રત્યેક સ્તર પર ઉન્નતિ પ્રાપ્ત થશે, આનંદ રહેશે. અને આ બધું હોય તેમાં કૃષ્ણ ભક્તિ પણ સારી રીતે થાય ને. આપણી અનુકૂળ વાતાવરણ હોય તો ભક્તિની પણ અનુકૂળતા રહે. એટલા માટે આ વાતાવરણ શુદ્ધ રહે, સ્વચ્છતા રહે, વ્યસન મુક્તિ રહે. કેમ કે આપણી અંદર વ્યસન હશે તો સ્વાભાવિક છે આપણી વૃત્તિઓમાં દૂષણ આવશે અને દૂષણ આવશે તો ક્યાંક ને ક્યાંક વ્યવહારોમાં એની અસર દેખાશે. તો યુવાનો વ્યસન મુક્ત બને, આપણા સૌની અંદર કૃષ્ણ ભક્તિનો ભાવ પ્રકટ થાય એની માટે પાઠશાલાની પ્રવૃત્તિ આપણે શરૂ કરી કે જેમણે દીક્ષા લીધી, હવે દીક્ષા લઈને પાછા બધા છૂટા થઈ જાય અને પાછા ગુરુને માલા બ્રાહ્મણીમાં યાદ કરે, એ તો યોગ્ય ન કહેવાય ને. એકવાર દીક્ષામાં ગુરુ મળ્યા અને પછી માલા બ્રાહ્મણીમાં યાદ કરી, આનો કોઈ અર્થ નથી ને. કેમ કે દીક્ષાનો અર્થ જીવનલક્ષી છે. આપણા જીવનમાં આપણે શું કર્યું એનું મહત્વ છે. મૃત્યુ પછી શું થવાનું છે આપણો વિષય જ નથી, એ તો પ્રભુ જાણે અને આપણા કર્મ જે હશે અને જે આપણી ગતિ હશે પ્રભુ દ્વારા નિર્ધારિત છે અને સદગતિ જ છે. શા માટે નહીં? આપણે વૈષ્ણવ છીએ, બ્રહ્મસંબંધ પ્રાપ્ત થયું, શરણ દીક્ષા પ્રાપ્ત થઈ, વલ્લભના માર્ગમાં આવ્યા તો સદગતિ છે, કોઈ દુર્ગતિનો પ્રશ્ન જ નથી. એટલે એવા કોઈ ભયથી પણ આપણા જીવનને ન જીવીએ. મૃત્યુ પ્રભુનો વિષય છે, પછીની ગતિ જે હોય એ થતી રહેશે. આ જીવનમાં આપણે શું કર્યું? અને મહાપ્રભુજીનો માર્ગ તો બહુ સ્પષ્ટ છે. મહાપ્રભુજીનો જે અભિગમ છે અન્ય કરતા કઈ રીતે ભિન્ન છે એનો વિચાર કરજો. મુક્તિ પણ આપણને નથી જોઈતી, કેમ કે મુક્તિ તો પછીની ઘટના છે. આ જીવનમાં સ્મરણમ ભજનમ ચાપી ન ત્યાજ્યમ ઇતિ મે મતિ.
ચતુશ્લોકીમાં વલ્લભે મુક્તિ બતાવી, પુષ્ટિ ભક્તની વૈષ્ણવની શું બતાવી? પ્રભુનું સ્મરણ અને પ્રભુની સેવા ન છૂટે એ આપણી મુક્તિ. એના સિવાય આપણને કોઈ અભિલષિત બીજું કોઈ તત્વ છે નહીં. તો પછી શું જરૂર છે માલા પેરામણી કરવાની કે એની રાહ જોવાની કે મનમાં ભાવ રાખવાની? આ જીવન જીવી લો, એનો આનંદ માણી લો, એમાં આપણને ભક્તિ ફલિત થાય, બસ એ વલ્લભ.